મિત્રો, આ વિડીયોમાં હું તમને જણાવીશ કે જીવનમાં આટલું પચાવતા શીખી જશો તો બેડો પાર થઈ જશે. જીવનમાં જે કંઈ મળે એને પચાવતા શીખો, કેમ કે અપચો એ બધા જ રોગનું મૂળ છે, પછી ભલે તે આંતરિક રોગ હોય કે બાહ્ય રોગ હોય. માટે અહીં આ વિડીયોમાં જણાવેલી સાત વસ્તુને પચાવી લો, જીવન આનંદથી પસાર થઈ જશે. નંબર એક, ભોજન. ભોજન ન પચે તો ચરબી વધે છે અને ચરબી માનવ જીવન માટે કોઈ એટલે કોઈ રીતે ફાયદાકારક નથી. શરીરમાં ચરબી વધે તો અનેક રોગોનું કારણ બને અને મનમાં ચરબી વધે તો સંબંધોના મૂળમાં સડો પેદા થાય. માટે બને તો ચરબીથી દૂર રહેવું જ માનવ જીવન માટે સેહતમંદ છે. નંબર બે, વાત. વાત ન પચે તો પંચાયત વધે, વાત પચે તો પંચાયત વધે અને પંચાયત વધે તો ઝઘડા વધે અને કોઈ પણ ઝઘડો માનવ જીવન માટે ફાયદાકારક આજ દિન સુધી સાબિત થયો નથી. પંચાયત કરવાની વ્યક્તિની કિંમત ઘટે છે. પંચાયત કરનારા વ્યક્તિને પછી કોઈ સિરિયસલી લેતું નથી, તેનું માન પણ જળવાતું નથી, અંગત્યની વાતો તેને કોઈ કરતું નથી. એવું બની શકે કે લોકો જે તે વ્યક્તિ સામે હોય ત્યારે તેના વખાણ કરે, પણ પાછળથી તેને કોઈ માન આપતું નથી. સ્વાભાવિક છે કે અહીંની વાત તમે ક્યાં કહો અને ત્યાંની વાત અહીં કહો તો તેનું પરિણામ સંબંધો માટે તો ખરાબ જ આવે, પણ આવું કરનારનું માન સમાજમાંથી ઘટી જાય છે. માટે વાતને પચાવતા શીખો, તમારા સંબંધ હર્યાભર્યા રહેશે અને સમાજમાં માન વધશે. નંબર ત્રણ, નિંદા. નિંદા ન પચે તો દુશ્મન વધે અને દુશ્મન વધે તો જીવવું ભારે પડે. જીવનમાં નિંદા કોઈની ન કરવી જોઈએ. નિંદા કરવાથી કોઈનું ભલું થયું નથી અને થવાનું પણ નથી. ઉલટાનું નિંદા કરવાથી પોતાનો જ જીવ વધારે બળે છે. નિંદા કરનારો વ્યક્તિ ઝડપથી તણાવમાં આવી જાય છે અને તણાવ માનવ જીવન માટે કેટલો નુકસાનકારક છે એ તો બધા જ જાણે છે. માટે જીવનમાં સુખી રહેવું હોય તો નિંદા ક્યારેય ન કરો અને તમારી કોઈ નિંદા કરે તો તેને પચાવતા શીખી લો. આ જ માનવ જીવન માટે જરૂરી છે. નંબર ચાર, પ્રશંસા.
પ્રશંસા ન પચે તો અહંકાર વધે અને અહંકાર વધે તો માનવના સંબંધો ઘટે. જીવનમાં સૌથી અમૂલ્ય સંપત્તિ છે સારા સંબંધો, અને અહંકાર કરવાથી આ સંપત્તિમાં ઘટાડો નોંધાય છે. અનેક સંશોધનોથી સાબિત થયું છે કે લાંબુ જીવન જીવનારા લોકોના સંબંધ બધા સાથે ગાઢ રહ્યા હતા. માટે જીવનમાં આનંદમાં અને રોગમુક્ત રહેવું હોય અને લાંબુ જીવન જીવવું હોય તો સંબંધીઓ, પરિવાર, મિત્રો સાથે સારા સંબંધ હોવા ખૂબ જરૂરી છે. માટે પ્રશંસા કોઈ કરે તો તેનાથી ફૂલાઈ જવાનું નથી. ફૂલાઈ જશો તો અહંકાર વધશે અને અહંકાર વધશે તો તમારા સંબંધ પર એની અસર પડશે અને આ અસર તમારા આરોગ્ય પર દેખાશે. નંબર પાંચ, પૈસો. પૈસો ના પચે તો દેખાડો વધે અને દેખાડો વધે તો સમાજમાં તમારી ખરાબ છાપ પડશે. ભગવાને તમને આપ્યું હોય તો તેને સારા કામ પાછળ ખર્ચ કરો. દેખાડો કરવાથી માનવીની આબરૂ વધતી નથી પણ ઘટે છે. આ વાતને ધ્યાનમાં રાખવા જેવી છે. આજે માણસ પાસે પૈસો આવે એટલે તે નિત નવા ગતકંડાઓ કરે છે અને પછી તેના જ ચક્રવ્યૂહમાં ફસાઈ જાય છે અને પછી નિરાંતે પછતાય છે. માટે પૈસો આવે તો તેને પચાવતા શીખો. નંબર છ, સુખ. સુખ ન પચે તો પાપ વધે અને પાપ વધે તો સમજી લો સુખની એ વિદાય વેળા છે. જ્યાં પાપ હોય છે ત્યાં સુખ વધારે સમય ટકતું નથી. એક વાત સમજી લો, પાપ કોઈ પણ પ્રકારનું હોય, જેને આચર્યું હોય એને આ જીવનમાં જ અહીં જ ભોગવીને જવું પડશે. માટે ભગવાને તેમને સુખ આપ્યું હોય તો તેની કદર કરો અને તેને પચાવવાની સમજ કેળવો. નંબર સાત, દુઃખ. દુઃખ ન પચે તો નિરાશા વધે અને નિરાશા માનવીને શાંતિથી જીવવા ન દે. આ જીવન સુખ અને દુઃખનો સરવાળો છે. તમે દુઃખથી દૂર ન રહી શકો. જીવન છે તો દુઃખ તો પડશે જ. માટે દુઃખને તમે કઈ રીતે પચાવો છો તેના પર બધું નિર્ભર કરે છે.
સુખ હોય કે દુઃખ હોય, દરેકનો સમય હોય છે, તે જતો જ રહે છે. માટે સુખ મેળવવાની ઈચ્છા હોય તો દુઃખને પચાવવાની આવડત કેળવો. આગે સુખ તો પીછે દુઃખ હૈ, પીછે દુઃખ તો આગે સુખ હૈ. મિત્રો, આ વિડીયોનો સાર: ચરબી, પંચાયત, દુશ્મન, અહંકાર, દેખાડો, પાપ, નિરાશા માનવ જીવન માટે અતિ નુકસાનકારક છે. માટે ભોજન હોય કે દુઃખ હોય તેને પચાવતા શીખો. જીવનમાં આટલું પચાવતા શીખી જશો તો બેડો પાર થઈ જશે. મિત્રો, જો આ વિડીયો તમને સારું લાગ્યું હોય તો આ વિડીયોને લાઇક, શેર અને આવા નવા વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.